હિનલ કી નતા આવતી આમાં વિડીયામાં હજે. અમારી ત્રણ પેઢીની રીલ હે ઈ ઇન્સ્ટાગ્રામની અંદર. ઢુગલું, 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 ઢુગલું. પેલો અમારે ઢગો. જો, આ રેડ કલરનું નથી થયું તોય પણ ટૂંક સમયમાં બઘડાટી બોલાવવાની હે. ઈ જાજો સમય.
રામ રામ સીતારામ બધાયને. જો ભાઈ, આપણા નામની બઘડાટી બોલવી ચાલુ થઈ ગઈ ને 4 દીમાં આપણે 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કર્યા. ને આકોરા કીક હાલે.
આપણી વાડી પહેલી જ વાર મટુકા. ખરેખર તો અમે ઇઝરાયલની અંદર હે ને મટુકા ખવાય, પણ કોઈને કદાચ ખબર હોય કે ન હોય, પણ મટુકા હે ને પાકે ને એટલે લાલ કલરનું થાય, લાલ કલરનું થાય ને.
ખાવા મજા જ આવે નો.
અને ખાવાનું કે ભેંસમાંથી ભાગ કરે અને સમસીથી ખાવાનું.
ખાવાનું તો ખાટું મીઠું લાગે અસલ મસ્ત, પણ શરબત એવો મસ્ત લાગે મીઠો.
અને જો આ મટુકા દેખાતા હાર્દિક, જો આ કેટલા બધા હવે પીડ્યા અને હજે તો એટલા ઉષા હે જા.
મટુકા મોટા મોટા લાડવા લાડવા જેવી નથી હો.
મટુકા તો લાડવા જેવી જ થાય ને.
આપણા કેડ્યું આ પાક્યું કે ખાઉં? જો તો આ ભાંગી ગયું.
સીમા, સીમા, રેવા દેતા. સીમા. અને આપણે ના રે ના.
આ પાક્યું. હા, જો. ફેર્યું હોય
એ હા, એ રિયલ. જો, આ રેડ કલરનું નથી થયું તોય પાકી ગયું.
કેસરી કલર.
એની આ રેડ કલરનું એટલું બધું નથી થયું તોય કેમ પાકી ગયું છે?
હજી આ થોડું કુંભેરું, કુંભરું છે.
હા, તો મને ટેસ્ટ કરવા દે. આપણે ટેસ્ટ કરીએ એટલે ખબર પડે.
ફ્રૂટ તો બધા હતા, પણ મટુકા પહેલી વાર આવે હેલો આપણે.
એક નંબર. સેજ ખટા ખટુંબડું હે.
સમસી હોય ને, સમસી તે અસલ કાઢવાની મજા આવે. અંદર ત્યાં હે ને.
આપણે જવાનું હે આજની તારીખમાં મકાનની મુલાકાતે, કારણ કે
આકોરા ઉપરમ પટ્ટી હાલે.
એ મકાનની અંદર હે ને બે બંગલામાં કામ હાલે, પણ હાર્દિક એ વહેલો ઉઠતો જાય ને એટલે અમારા મકાનમાં આજ બ્રેક છે. આપણે જઈએ કેવા હારું બ્રેક છે ઈ. અને એના મકાનની અંદર કામ હાલે એટલે આ એ વહેલો ઉઠે ને એ આ બધા એના પ્રતાપ છે.
આપણે ઉઠવું જ પડે ને, નકર તમે વાહે રહી જઈએ. એક તો વાહે રહી ગયા ને હાવ વાહે રહી જાય. એટલે ધીરે ધીરે આપણે પછી ઉઠવું તો પડે ને.
હાલો, સીમા.
ન્યા હાલે 50-50 મેચ. એ આવે.
હાલે, સીધા. એ, એ, આજો તે. બે જા, હેઠો બે જા.
રોની. હા. કે બાધા ખંદા કરા.
અહીંયા, અહીંયા આવો. હાલે, હાલે. હાલો, અહીંયા આવો. અહીંયા આવો. અહીંયા. કોણ મારો દોસ્ત છે? જા, આ મારો દોસ્ત છે. આ દોસ્ત છે. સીમા, તું દોસ્ત ને તે.
સીમાને આની થકવી ભાગી બિચારી.
આપણે હે ને, આનું નામ હે ને રોની આપ્યું, રોની. નામ ગોતવામાં બહુ વાર લાગી.
જોકે અમારી તો બઘડાટી કાયમના માટે બોલે હજ અને બોલતી જ રહેવાની હે, પણ એ હાર્દિકે બઘડાટી ચાલુ કરી અને ઈ મારો બાપો ની કે અમે કઈ પાછા પડવાના નથી, કે માણસ ભલે વાતું કરે ઈ કે, પણ ઈ કે બઘડાટી ઈ કે હે ને મોટે પાયે બોલાવવાની હે ઈ કે. અને ઘણા બધાની કોમેન્ટ હતી કે આ હાર્દિક ને હિનલ નામનું ચેનલ હે તમે ખોલ્યું તો હિનલ કી નતા આવતી આમાં વિડીયામાં હજે? અરે ભાઈ, હજે તો બે ચાર વિડીયા જ બન્યા. હિનલે કીધું કે 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી લે ને હાર્દિક, ઈ પછી આપણી એન્ટ્રી હોય ઈ કે કઈ આ અહીં પરબારી એન્ટ્રી ન મારવાની હોય, એન્ટ્રી થઈ કે આખી અલગ થાય કે. પણ જાજો ટાઈમ ને, કારણ કે 3 થી 4 બ્લોગની અંદર જો 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જતા હોય.
3000 તો થઈ ગયા, 10,000 તો કરે એ બગડાટી જ બોલીએ બધા.
એટલે કઈ આમાં અઠવાડિયું 15 દીની વાર હે, તાતા મોટી બઘડાટી બોલે જાય, એટલે પછી હિનલની એન્ટ્રી થાય અને ઈ પછી બઘડાટી બોલીએ ને ઈ પછી હે ને હરીફાઈ થવાની હે. એમાં હરીફાઈ ઈ બે ની અને અમારા બે ની હામ હામે કપલ બઘડાટી બોલાવીએ, પછી કોણ આગળ નીકળે ને ઈ જોઈએ.
એટલે ના ના, આ બગડાટી તો હાર્દિકની એટલે બહુ સારી કહેવાય. બધા સબસ્ક્રાઈબર, 3000 સબસ્ક્રાઈબર થઈ ગયા 3-4 દીમાં, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. અને હાર્દિકની બગડાટી એ બી રોગી બહુ જબરજસ્ત બોલે 2-4 દીમાં.
એની બોલે છે કે આપણે કાંઈ ઓછી બોલવાની, આપણે જોતા ખરી.
નાથાની તો બોલતી હતી, એટલે આપણે તો બગડાટી બોલતી હતી, પણ આ હાર્દિકની પણ
એટલે ટૂંક સમયમાં મૂંઝાતા નહીં અને સબસ્ક્રાઈબર જેટલા હાર્દિકને નો કર્યો સબસ્ક્રાઈબર એ સબસ્ક્રાઈબ કરી જજો, એટલે વેલાહાર હિનલની એન્ટ્રી થાય બ્લોગમાં અને નજારો કંઈક બહારની દુનિયાનો પછી તાબડતોબ દેખાડીએ. કારણ કે હજી અટાણે વાત છે એ જાજી ડિસ્કસમાં આપણે નથી જવું, પણ ટૂંક સમયમાં બઘડાટી બોલાવવાની છે, એ જાજો સમય ને.
ના ના, એટલે હે ના હાર્દિકના બ્લોગમાં અમે બધા હોય અને નાથાના બ્લોગ તો એ બગડાટી બોલાવતો જ કાયમ. હાર્દિકના બ્લોગમાં પણ અમે આવીએ જ કાયમ.
એટલે ભાઈ ઢીંગલો વાહન વાહન આવે.
હાલે કાકા.
સીમો મૂકીને ભાગે ગયો.
સીમા હાલ, સીમા, સીમા.
સીમો એ ઓલી કોરાથી આવે.
હાલ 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 હાલ, આપણે મકાન જોવા જવું, હાલ. અને ઘણા બધા કોમેન્ટો કરતા હોય કે તમે કેટલા વર્ષ ઇઝરાયલ રહ્યા હતા? તો ભાઈ અમે હે ને એક 10 વર્ષનો આખો દાયકો ઇઝરાયલમાં રહ્યા હતા. આ બ્લોગ જોતા હોય ને એ ખાસ ધ્યાન રાખજો અને ખાસ ધ્યાનથી સાંભળજો. 2007થી માંડે અને 2016ના હેન્ડમાં નોટબંધી થઈ ને એ પહેલા અમે આવ્યા હતા. એટલે ઇઝરાયલમાં અમારી હે ને બગડાટી 10 વર્ષ સુધી કન્ટિન્યુ બોલી હતી. અને હાલમાં પણ અમારાથી કોઈ વાકીફ નથી કે કોઈ ન ઓળખતો એવું ન બને ઇઝરાયલની અંદર, કારણ કે બે માણસ ઈ જમાનાની અંદર અમે બે કન્ટિન્યુ ઈ પર રીએન્ટ્રી માર્યા વગર હો, સીધી એન્ટ્રી જ મારી હતી. એટલે આમાં હિનલ પણ એન્ટ્રી મારવાની હાર્દિકના બ્લોગની અંદર એવી જ રીતે બગડાટી એવી જ બોલાય છે.
એટલે ઘણા બધા એ હાટુ પૂછે કે તમે બે બંગલા કેવા હાટુ બનાવો.
હા, અને ખાસ કરીને જો ભાઈ આ બ્લોગ જોતા હોય ને એને આ બાજુ લઈ આવે ભાઈ, આ બાજુ વિડીયો લઈ આવે. જો આપણે હે ને આજ નક્કી પાકું કરી નાખીએ, એટલે બ્લોગમાં બધા કોમેન્ટ કરતા હોય એટલે એ પાકે પાયે. જો ભાઈ સામેનું મકાન તમને દેખાય ઈ છે હાર્દિકનું, એટલે કે ઈ બે જણાવનું. અને ખાસ આ મકાન જે છે ઈ અમારા બેયનું છે. એટલે અટાણે
છે તો બે બંગલા આપણા જ બધા, પણ ઈ ઓલો હાર્દિક નો ના અમારો ન અમે કઈ નોખા ને બધા એ કે બે નોખા હે તમે જ બંગલા બનાવ્યા.
એટલે હે ભેગા જ, પણ વસ્તુ એક કે બે અને બે બંગલા હે ઈ કોપી કોપી બને હો ભાઈ, સેમ ટુ સેમ અને હામ હામે.
આપણે વાડી રહીએ તો વાડી જ બે બંગલા બનાવીએ ને પોરી રહીએ તો ના કામ ભાડે દેવો આપણે બીજો બંગલો.
આવો દે આ બાજુ. ને આજની તારીખમાં અમારે મિસ્ત્રી નતા આવ્યા કામ કરવા વાળા, પણ આપણે જોઈએ ગઈકાલે એને કેટલે કામ પુગાડ્યું આખે આખું એ આપણે જોઈએ. આવો દે.
હાલો હાલો
જોતા નિગમ એટલે લેતા ઉપર લઈ લેતા, ઉપર લઈ લેતા.
હાલો, એની સીમાને શીખી જવો જોઈએ, આવડી જવો જોઈએ ઉપર ચડતા. હાલ ચડજા, હાલ આવડે ચડતા.
એ વાત ખોટી કે એ આપણાથી નહીં થાય.
આવો દે, આ બાજુ લેતી આમ કરે હજે નહીં સડે. સીમા કે નહીં કે સીમા તો ઉપર સડે કઈ ગઈ?
દેખાણી પાસે અડધેથી કામ હોય ગયું.
સીમા
એ તો એમાં ઘુમરા મારતી નહીં. આજની તારીખમાં આ મકાનનું કામ બંધ રહ્યું હતું, હાર્દિકના મકાનનું કામ ચાલુ હતું.
તો ભાઈ આ બંગલાનું આપણે કામ જોઈએ ને તો એ થાય કે આપણે હજી બહુ વાહે હે. આમાં હે ને એવો લગભગ 3 દીમાં આ સ્લેપી પૂગી જાય અને આપણી હજે સ્લેબ ભરવાનો બાકી છે.
એનો તો સીમા આવે સીમા.
એટલે આ મારે કેવું જોઈએ ઓલા કડિયાઓને કે ભાઈ તમે એવું જરાક વેલ કરો ને કે હું વાહે રહી જાય.
જો કે અમારા ખરેખર આ રૂમનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આ બારી અને બહાર આવી એટલે એને માથે સીધું લેન્ટર આવે, એટલે અમારે તો એવામાં લેન્ટરની તૈયારી છે, લેન્ટર ભરવાનું. એટલે આ બાજુ તો આ જો કાલે ઘણું કામ કાઢી નાખ્યું.
એટલે હાર્દિક ઈ બંગલામાં પણ વાહો વાહ ચાલુ છે. અમારે લેન્ટિંગ ભરાય તો આમાં સ્લેબ ભરાઈ જાય, બહુ પાછળ ને એમાંય પણ બઘડાટી બોલે હજે એમ તમને.
જો આ બાજુ જોઈએ ને તો આ અમારો ગેસ્ટ રૂમ હે. બીજા માળી અમારે હામ હામે મકાન હે બે, પણ બે મકાન સેમ ટુ સેમ હે. આ અટાણે હું ઊભો ઈ આ બીજા માળનું હે અને આ ગેસ્ટ રૂમ હે. કોઈ મહેમાન આવે તો એના માટેની સુવિધા આપણે આ અવેલેબલ રાખી, કારણ કે આપણે જૂના મકાનમાં તમને ખબર છે કે કઈ નથી ત્યાં ઠેકાણું. એટલે એવું બે મકાનમાં નીકળી બઘડાટી બોલવાની છે. અને સામેના મકાનમાં તું ઝૂમ કરીને દેખાડજો, આજ કામ મોટે ભાગે એ લોકો અહીં કાઢી નાખ્યું સતીશીન. અને એમાં જો સોકા ટેકા બધું લાગે ગયું હે, એમાં લોખંડની તૈયારી છે 1 થી 2 દી અંદર. અને આ બાજુ એટલું કામ બાકી રહ્યું કાલે.
આપણે સામેના મકાનમાં આપણા આમ જઈએ ને દેખાડીએ કે ભાઈ આપણું કામ હજી એટલે ભીગું એ ભેગું થાય નહીં.
સીમા હાલ સીમા, જો અમારે સીમા હે ને ઈ પગથિયા ઉતરે જાય, હજુ ઓલો અમારે ધગો હે ને ઈ હજી નથી ઉતરે હકતો.
નોની એ વાત જોઈને બેઠો, વાત જોઈને બેઠો એની મોરા કે જો
બાકી આ હે જો વા વાત જોઈને બેઠો હાર્દિક વીડિયો બતાડતે, જો વા વાત જોઈને બેઠો ઈ ઝૂમ કરતા એને જો જો તારે આવવું તો હે મેળ ઉપર આવું તો હાલ હાલ હાલ.
આવો તારે બરકે કાઢ.
એ હજે હે ને સડવામાં એની મહિનો દી લાગી જાય.
સીમા હે ને સીમા ઈ વાહે ને વાહે ગમે ના હોય સડે જાય, પણ આ જે ઝીણકો હે એટલે હજે ઈ પણ હેવા થઈ જાય મહિના દીની અંદર તો ઈ પણ મેળી ઉપર સડે જાય હે.
સીમા ફેરો, સીમા ફેરો ધોડે ધોડે આવે પણ પગથિયા ચડવામાં પછી નામ ઉભો રહી જાય. પગથિયા ચડવામાં
અને સામેના મકાનની વાત કરીએ ને તો સામેના મકાનનું આપણે કામ જોઈએ આજની તારીખમાં.
જો મોટ થઈ જાય ધોડા ધોડ, પણ પછી આગળ પગથિયા ઉતરે એમ ન
પેલા તો એ નહોતો આવતો, હેવ આવે, નકર તો રોહિણી તો અડધે જ ભાગી જતો.
હાલ સીમા, જો આ સીમા તો બગડાટી બોલાવતી જાય. હાલે હું લે લે, હાલ હું લે લે, હાલ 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 દોસ્ત આવતો રે, હાલ.
હાલો
ઢુગલું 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 ઢુગલું. જો ચાલો
દેખામાં એ ભગત લાગે પણ તોફાની વધારે છે.
તોફાની આ હે, આ તોફાની જા. અને મો તમે જોવો ખબર જ પડી જાય કે આ તોફાન કેવું છે ને. હાલો હાલે
બે એકબીજાને મળી જાય.
3 થી 4 દીમાં મકાન કમ્પ્લેટ, સ્લેબ ભરવાની તૈયારી થઈ જાય. અને આ બાજુથી તું જંકશન દેખાય આપણું કેવું લાગે અહીં મોરો. હજે તા આ મકાનની કટ હજે ઘણી બાકી છે. જી સણાતું જાય ને એ કટ આવતી જાય, બાકી હાસી કટ એમાં પ્લાસ્ટર ને બધું લાદી ને બધું થાય પછી બગડાટી બોલીએ હરખી.
આજે તો વાર લાગી અહીં
હજે ટાઈમ લાગીએ, હજે
ટાઈમ લાગશે ઘણી.
લગભગ વરહક દી જેવો સમય લાગી જાય એવું કીએ બધા મિસ્ત્રી ને બધા કડિયા કે તમારે આજે તો ઈ કે ભૂક્કા બોલા જવાના હે કે હજે તો આમાં ઈ કે કઈ હલબી વાત નથી કે.
આ ઊંસા ઊંસા દેખાય એટલે એમ થાય કે શેણાઈ ગયા પછી કે બહુ વાર લાગી.
બહુ વાર, બહુ ટાઈમ લાગી છે.
બે મકાનને વીચમાં આપણે 70 ફૂટની જગ્યા રાખી ને વીચમાં હજે ત્યાં મઢુલી આવી છે, સ્વિમિંગ પુલ આવી છે, પણ એ બધું હજે પછી નિરાયતી.
એટલે વાત હાચી છે. બે મકાનની વોઇસ સેન્ટરમાં જે આપણે કહેવાય ને દેહી ભાષામાં ફર્યું.
ફર્યું, ફર્યું બહુ મોટું જબરજસ્ત થાય.
ફર્યું હે ને 70-75 ફૂટની લંબાઈ વાળું રાખ્યું, ઓરસ ચોરસ, એટલે કામ અહીં જરાક મજા આવે. અને બેયની વોઇસ સેન્ટરમાં મઢુલી આવી, મોટી બેઠક એટલે કે.
એટલે પણ આપણે આ બાજુ બગીચો આવે, આ બાજુ આમાં આપણે નવીન ગાર્ડન બનાવવાનું થાય.
આ બાજુ બગીચો બનાવવાનો થાય, સામે હજે સ્વિમિંગ પુલ બનાવવાની પણ વાત હાલે, ચર્ચા હાલે. જો મેડમનો હુકમ થાય તો સ્વિમિંગ પુલ બી બનાવવાનું થાય ને એમાંય દુબાકિયા મારવાના છે. એટલે સ્વિમિંગ પુલ વાળી બાજુ જરાક બગીચા બાજુ બનાવવું એટલે આમ હે ને કટ આવે. અને આ બાજુ જે એક ઝીંકો બગીચો આવી છે એટલે
આ બાજુ જો આ ગ્રાઉન્ડ બધું પડ્યું ને એમાં કંઈક નવીન
કામ હે ને ટૂંકમાં હજી વરદી માન થાય તાર હાસું. એટલે તમારે વિડીયોમાં બઘડાટી બોલાવે રાખવાની ને અમે કાયમ બઘડાટી તો બોલાવીએ જ અને તમારે બોલાવવાની, કારણ કે અમારા બ્લોગ હે એ લગભગ તા હાર્દિકને એકથી એક બે ને હામ હામી હરીફાઈ હાલે એટલે સળિયાતા જ આવીએ. અને કોઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કર્યા રાખજો અને બઘડાટી બોલાવતા રાખજો.
જો ભાઈ, શેરિયું ઢગલા પાકે, કોઈ ખાવા વાળું હે નહીં. આપણે આજ ધીરે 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 મેં કીધું હાલો આજ શેરી ખાઈએ, જરાક ખાટી હે પણ ખાઈ નાખીએ. કાં કોઈ ખાવાનું હોય તો પછી કોક તા ખાવા વાળું જોઈએ ને.
શેરિયું પાકી, આ બાજુ પેર હે, ઓલી બાજુ ડ્રેગન હે, આ બાજુ અંજીર હે, અને આપણી વાડી લગભગ તો હે ને ખરેખર કંઈક ને કંઈક ફ્રૂટની બઘડાટી તો બોલતી જ હોય ને ફ્રૂટ અમારે. અને હમણાં જો આ નારિયેળીમાં નારિયેળના ટોપા ઈવા આવ્યા, એટલે નારિયેળ ઈવા, અને લગભગ આમાં કંઈક ને કંઈક મળે ફરક ફ્રૂટ બધાયની.
કારણ કે આ જામફળ ને બદામ ને તો બારમાસી હોય, એટલે ઈ તો આર હેજ ની ફ્રૂટ.
જો આ બાજુ તું, આ બાજુ આવજો, આ બાજુ ડ્રેગન હે. અને ડ્રેગનમાં એવું હે કે ડ્રેગન હે ને 6 મહિના કન્ટિન્યુ ફળ આપે અને 6 મહિના ડ્રેગન હે ને એ વધતા હોય, અટાણે ફળ આપે. જે આ બાજુ અને અટાણે જો અમારા આંબા હે ને, આંબા એવી પર કોર મૂક્યો. જો આ આંબા હે ને બધાય એની અટાણે કોર મૂક્યો. જો આ બાજુ, આ બાજુ જો, જા રહ્યા, જો આ બધા આંબા, જો આની કોર મૂક્યો, જો આ નવા વાવ્યા. જો આ બાજુ આ લે જો.
અને આજકાલ અમારી હે ને ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય કે યુટ્યુબ હોય, અમારી રીલું બઘડાટી બહુ બોલાવે. અને અમારી ત્રણ પેઢીની રીલ હે એ ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર 12 મિલિયન ક્રોસ કરે ગઈ અને ફેસબુકમાં 10 મિલિયન, એટલે બેયમાં થઈને લગભગ 21 મિલિયન, એટલે કે 2 કરોડ ને 10 લાખ માણહી એ રીલ અમારી જોઈ ત્રણ પેઢીની. અને એ હમણાં હે ને મિલિયનમાં કે લાખોમાં કે જાય ને, એ તો એમાં મજા નતા આવતી. એ તો એ થાય કે 10-20 મિલિયનમાં જ આવી જાય ને બગડાટી મોટી બોલવી જોઈએ, બરોબર ને?
એમાં ઈ જાય હોય, ત્રણ પેઢીની રીલો આવે એટલે ઈ મિલિયનમાં તો જાતી, એ તો ઈ જાય જો ને.
મિલિયન જાતી પછી હેવતા 10-10 મિલિયન ક્રોસ, 12-12 મિલિયન, બગડાટી મોટી બોલે. અને જો આપણે
ત્રણ પેઢીની તો રીલો આવે એટલે પબ્લિકની જોવાની મજા જ આવે સાહકોની.
જો આ રહ્યું, જો આ ડ્રેગન જો આ પાકી જો. આ જો, એક ફેર આપણે બે ફેરે ઉતાર્યા હતા, ત્રીજો રાઉન્ડ છે. જા, આ બાજુ યાર. એ હાલે ટકા આનો. જો, જો. ડ્રેગન દેખાય જો ભાઈ આપણી વાડી, અને ઈ પણ લાલ ડ્રેગન હો, ઓલી બાજુ ફૂલ દેખાય ડ્રેગન.
એક ટાંગ તો ઉતારેલા.
અને ઘણા બધા માણસોની અહીં રોડેથી નીકળે ને, એની લગભગ માણસની આ ઝાડ હે ને, અમારા ફૂલ ઝાડ, આ આખી લાઈન છે આની ઓઢર વાં સુધીની, ઈ એટલી ગમે ને કે ન પૂછો એની વાત. એટલે બધાય કોમેન્ટ કરે કે ખરેખર તમારા બગીચાની કટ હે ને, તમારું હોભાનું મેન આ હે.
રેડ કલર ના તો આપણે વારે ખીરે આ ડ્રેગન પાકતા, પણ હાર્દિક એક દી તું કહેતો હતો વ્હાઈટ કલર નું, મમ્મી, જા વ્હાઈટ કલર નું એવું પાક્યું.
ઓહો, તો હું શેતરાણો આ ગધનું ઉપર લાલ
પહેલી વાર હો, એ પહેલી વાર.
આ માથે તો એવું જ રેડ કલર જ થાય બધું. આ રેડ કલર એ પણ ઈ પૈવાય થાય ઉપર સાલ લૂણી એવી થાય, પણ અંદર તો જો આ વ્હાઈટ કલર ની.
આ વ્હાઈટ કલર હે, એક જ છે ઓલી બાજુનો પેલો થાંભ હે ને, ઈમાં બધા વ્હાઈટ કલર આવે.
હું તો શેતરાઈ ગયો, નકર વહેલો નીકળે ગયો હતી.
એટલે આ ખાવામાં હે ને ખાટ મીઠું થોડુંક લાગે અને ઓલું ગળ્યું લાગે.
ખાટું મીઠું તો આ આપણે શેરીયું ખાઈએ, આ ખાટી મીઠી.
એ અમેરિકન શેરી છે.
એ અમેરિકન હોય કે જાપાન શેરી હોય, આપણે ખાવા જ કામ હે, ખાટી હોય કે મીઠી હોય, જડવું જોઈએ કંઈક.
અને વિડીયો જોવાની મજા આવતી હોય ને તો HARDIK ODEDRA channel હે ને, એમાં ભૂલ્યા વિના નહીં, હરમ ખાધા વગર સબસ્ક્રાઇબ કરી દ્યો. બઘડાટી જ બોલીએ કાંઈ, એમને વિડીયો જોવાની મજા આવી, મજા ન આવે એની ગેરંટી. જય માતાજી.